મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશાનિર્દેશ હેઠળ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નવરાત્રીના પાવન પર્વ નિમિત્તે ગુજરાતના તમામ ખેલૈયાઓ ગરબા આયોજકો અને સંચાલકોને શક્તિની આરાધનાના પર્વને સેનાને સલામ કરવાનો અવસર બનાવવાની અપીલ કરી છે તેમણે આજે તારીખ 28 સપ્ટેમ્બર 2025 ના રોજ નવરાત્રીમાં રાત્રે બરાબર 11 કલાકે સમગ્ર ગુજરાતમાં એકસાથે ભારતીય સેનાના शौर्यને સમર્પિત ઓપરેશન સિંદૂર ગરબો વગાડીને દેશના વીર જવાનોને अनोखी સલામી આપવા માટે અનુરોધ કર્યો છે. ગુજરાતમાં માં અંબાની ભક્તિ کے ساتھ ساتھ ઓપરેશન સિંદૂર की शक्ति साथ साथ, भी नजर आएगी. માં અંબાની ભક્તિ کے ساتھ ساتھ દેશ کے વીર જવાનો کو અભિનંદન بھی دینے ہیں. और गरबे की धुन में ऑपरेशन सिंदूर की धुन गुजरात के गांवों से लेकर शहरों तक सुनाई देगी देश के वीर जवानों को अभिनंदन देने के लिए मां अंबा की भक्ति के साथ साथ ऑपरेशन सिंदूर के गरबे में एक साथ शायद ही दुनिया में कोई देश में कोई राज्य में सेना के प्रति लगाव एवं अभिनंदन नमन के लिए इतने बड़े पैमाने में एक ही साथ दस मिनट के अंदर इतने बड़े पैमाने में लोग साथ में जुड़ के गरबे करेंगे